સાબરકાંઠાનું શિક્ષણ તંત્ર લજવાયું. ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ. બર્થડે કેક કાપવા બહાને કરાયો દુષ્કર્મ. ધોરણ દસમાં અંગ્રેજી અને સંસ્કૃત ભણાવતા શિક્ષકે આચર્યું દુષ્કર્મ. ઈડર રોડ ઉપર આવેલા ગેસ્ટ હાઉસમાં કરાયું દુષ્કર્મ. બે કલાક સુધી દુષ્કર્મ આચરતા સગીરાની સ્થિતિ લથડી. સગીરાની સ્થિતિ બગડતા સિવિલ હોસ્પિટલ મૂકી શિક્ષક પલાયન. પોલીસે શિક્ષકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળાનો બનાવ. રાહુલ પરમાર નામના શિક્ષક સામે ફરિયાદ દાખલ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ખળભળાટ. સ્કૂલ વહીવટીતંત્ર સહિત વાલી જગતમાં પણ ગંભીર પ્રત્યાઘાત. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.